ચલો, તમારા બધાનું પાછું વન્સ અગેન પરમાણુ બંધારણ ચેપ્ટર નંબર 2 ધોરણ 11, એના અંદર આજે આપણો આ ત્રીજા નંબરનો વીડિયો છે. રેડી? તો આગળ હવે એના અંદર આજે ક્વેશ્ચન કયો લીધો છે એને સમજીએ. તો બે ક્વેશ્ચન અહીંયા આપણે કવર કરીશું જોડે જોડે. કેથોડ કિરણ વીજભાર નળીનો પ્રયોગ એક કરીશું કવર, અને બીજો કયો કરીશું કે એ વીજભાર નળીમાં થોમ્સન પ્રમાણે કેથોડ કિરણ નળીમાં વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોમાં કેથોડ કણોના વિચલનની માત્રામાં વધારો. એટલે કે કેથોડ કિરણો જ્યારે ગતિ કરે છે ત્યારે એના ઉપર કોનો અસર થાય છે? વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની અસર જે થાય છે એમાં શું વિચલન થાય છે, તો કેમ વિચલન થાય છે અને એનો આધાર કોના ઉપર છે? તો એ ક્વેશ્ચન આજે શું કરીએ? કવર કરીએ. રેડી? તો પહેલા કેથોડ કિરણ નળીનો થોડોક અભ્યાસ કરી લઈએ. ઓકે, કેથોડ કિરણ નળીને જોઈએ તો કેવી છે? તો કેથોડ કિરણ નળી આ ટાઈપની છે, એક કાચની નળી છે. એના અંદર પંપ દ્વારા શું કર્યો? શૂન્ય અવકાશ કરી લીધો. શૂન્ય અવકાશ કેમ કરવામાં આવે છે? કોઈ કહેશે શૂન્ય અવકાશ કેમ કરવામાં આવે છે?
હવાનો અવરોધ ના મળે.
હા, એટલે કે પરિણામ એક્ઝેક્ટ રહે. પરિણામ કેવું રહે? એક્ઝેક્ટ, જેવું જોઈતું હોય એવું પરિણામ મળી રહે. કેટલીક વખત વૈજ્ઞાનિકો જો બળ ઉપર પ્રયોગ કરતા એટલે ઘર્ષણના અવગણો. કેમ ઘર્ષણના અવગણો? ઘર્ષણના કારણે કેટલીક વેલ્યુઓ જે મળતી હોય એ બરાબર મળે નહીં. શૂન્ય અવકાશ ના કરવાથી કેટલીક વખત પ્રયોગનું પરિણામ ઊંધું મળી શકે. કારણ કે જો અહીંયા નળીમાં વાયુઓ હોય કદાચ, અને જે કણ ઉત્પન્ન થાય છે એને અવરોધ ઊભો કરે તો કંઈક ડિફરન્ટ પ્રક્રિયા કરી દો, જેના કારણે વૈજ્ઞાનિકોએ આ પ્રયોગ કરતા પહેલા શું કર્યો? શૂન્ય અવકાશ કર્યો, જેના કારણે જે પરિણામ મળવું જોઈએ કેવું મળે? એક મળે. રેડી? એક ઉદાહરણ લઈએ. મેં તમને ઉદાહરણ કહું છું એ પ્રમાણે ધ્યાન આપો. માની લો કે એક કૂવો છે. એ કૂવાના અંદર આપણે એક બાટ અને એક હલકો પદાર્થ એટલે કે કાગળનો એક ડૂચો વાળીએ અને એને નખીએ છીએ, બરાબર? જોડે જ નાખવાનો આમ કૂવામાં, બરાબર? આમ છોડી દેવાનો. રેડી? તો આપણને ખબર છે કોણ પહેલું પડશે? હા, બાટ, કારણ કે બાટમાં વજન છે એટલે પહેલો જશે, અને હલકો કોણ છે? કાગળનો ટુકડો, એટલે જશે નહીં. પણ હવે એ કૂવામાં ફરીથી પ્રયોગ કરીએ તો એ આખા કૂવાનો શૂન્ય અવકાશ કરી દઈએ, અને હવે આપણે શું કરીએ? બાટ અને કાગળનો એ ડૂચો બંને જોડે નાખીએ. કોણ પડશે હવે પહેલું?
સાથે બે
હા, જાતે કેમ બે પડે? હવે બંને જોડે પડે. કેમ? કારણ કે શૂન્ય અવકાશ કરવાથી અવરોધ ઓછો થઈ ગયો, પરિણામ બદલાઈ ગયું. એટલે તમે સમજો, કોઈ પણ પ્રયોગ જ્યારે થાય છે ત્યારે શૂન્ય અવકાશ ના કરતા અને શૂન્ય અવકાશ કરતા પરિણામ જુદા જુદા છે. પહેલું પરિણામ કયું હતું? તો પહેલામાં બાટ પહેલા આવતો હતો 1 કિલોનો, બરાબર? કાગળનો ટુકડો આવતો નતો. બીજામાં પરિણામ બદલાઈ ગયું. એટલે શૂન્ય અવકાશ કરવાનું એક જ કારણ હતું, શું? તો પરિણામ યોગ્ય મળે, પરિણામ યોગ્ય મળે. રેડી? ઓકે. હવે શૂન્ય અવકાશ કરેલી આ કાચની એક નળી હતી, એના અંદર ઊંચું વોલ્ટેજ, ઊંચું વોલ્ટેજ એટલે ખબર પડે છે, બેટરી જોઈન કરી. અહીંયા કશું કરવાનું નહીં, બેટરી જોઈન કરવાની છે. આ એનોડ અને કેથોડ અને એનોડ બે બનાવ્યા. કેથોડ અને એનોડમાં કોઈ પણ ધાતુ લઈ શકો. શેના છે કેથોડ અને એનોડ? ધાતુના. કોના છે?
ધાતુના. કોઈ પણ ધાતુના, માની લો કે Fe લેવી હોય એટલે લઈ શકો, Cu લઈ શકો, બરાબર? તમારે કોઈ માની લો કોઈ ભાઈ કે મારે Au લેવી છે, ગોલ્ડ લેવી છે, ગોલ્ડની પણ લઈ શકો. કોઈ કે મારે પ્લેટિનિયમ લેવું છે, બરાબર? તો પ્લેટિનિયમ પણ એનો કેથોડ તરીકે લઈ શકો. એટલે કોઈ પણ ધાતુનો તમે ઉપયોગ કરી શકો. રેડી? હવે શું કર્યું? ઊંચો વોલ્ટેજ પસાર કર્યું. હવે આ કિરણ જો તમે અંદર બહાર જોજો, કિરણો દેખાય છે ખરા? હા, તો કિરણો નરી આંખે જોઈ ના શકાય. તમે કદાચ માની લો કે એક્સરે પડાવવા ગયા હોય તો આપણે જેવો હાથ મૂકીએ, હાથ માની લો કે આંગળી ભાગી જાય છે, રેડી? તો હાથ મૂકીએ તો એક્સરે પડે છે તો ફટ દઈને પડી જશે, ખબર પડી કે નહીં? કોઈ કિરણો દેખાશે નહીં તમને. એવું તમે વાટ જોઈને બે ગયા, હજી તો બાકી છે, એટલા તો પેલો કે ઓકે નીકળો, આપણને ખબર ના પડે હું થયું, કશું કર્યું તો નહીં. તો કિરણો નરી આંખે દેખાશે નહીં. એટલે એમને જોવા માટે આ લોકોએ શું કર્યું? તો પ્રસ્ફુરણ પડદાનો ઉપયોગ કર્યો. કોનો? પ્રસ્ફુરણ પડદો. પ્રસ્ફુરણ પડદાનો મિનિંગ શું છે? જેના ઉપર પ્રસ્ફુરણ અસર નોંધી શકાય. તમે ટીવી જોઈએ ને? હા, તો ટીવીમાં અંદર આપણે જોઈએ કે આ ટીવી છે, ટીવીનું આ એકદમ આપણે કહીએ ડેસ્કટોપ છે પહેલું, તો એના અંદર પણ આવી પાછળની બાજુમાં એક ટ્યુબ હોય, પાછળની બાજુ આવી શું હોય? ટ્યુબ. અને ટ્યુબમાંથી નીકળતા કિરણો આ ટીવી, તમે અહીંયા બેસ્યા હોય માની લો, આ તમે જોજો મસ્ત લાગો છો, રેડી? હા, રેડી. હા, અને તમે શું જોઈ રહ્યા હો? ટીવી જોઈ રહ્યા હો, રેડી? હવે જોજો, હા, ટીવી તમે જોઈ રહ્યા છો એટલે થાય છે શું? તો અહીંયા ધ્યાન આપજો, અહીંયાથી નીકળતી આ ટ્યુબ છે પાછળ, તો અહીંયા કદાચ બરાબર નહીં દેખાય, ઉપર રહેજો, આપણે અહીંયા આ બાજુમાં આવી જાઓ. ઓકે, અહીંયા ચેક કરીએ. આ ટીવીનું મેન આપણે કહીએ ડેસ્કટોપ, બરાબર? અહીંયા આપણે બેસ્યા છીએ. ઓકે, અહીંયાથી શું જોઈ રહીએ? ટીવી જોઈ રહીએ. પાછળ આવી કેથોડ નળી છે, જો આ બરાબર છે, કારણ કે અહીંયાથી શું આવી છે? કેથોડ નળી આવી છે, બરાબર? એટલે અહીંથી આપણે ટીવી જોઈ રહ્યા છીએ, પાછળ કેથોડ નળી છે, કેથોડ નળીમાંથી નીકળતા કિરણો અહીંયા અથડાય, રેડી? અને અથડાય એટલે શું થાય? નાના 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 બિંદુઓ સર્જાય, જે ઝરમરિયા કહીએ ને આપણે, રેડી? એવા ઝરમરિયા આવતા હોય, પણ એ ડોટ, બધા ડોટ જ્યારે ભેગા થઈ જાય એટલે એક આકૃતિની રચના કરે, ખબર પડી? અને આકૃતિ શેની હોય? બબીતા બને, જેઠાલાલ બને, એટલે આપણે ખુશ થઈ જઈએ, હા જોરદાર લાગો બબીતા, હા એવું ના મત, બરાબર? જેઠાલાલને સારા જ લાગે ને બિચારા. ઓકે, હવે આગળ વધીએ તો આને કહેવાય પ્રસ્ફુરક અસર. જે પ્રસ્ફુરણ અસર થઈ ને એ પડદા ઉપર ઝીલી શકાય, કિરણો પોતે દ્રશ્યમાન નથી, ખબર પડી? જેના કેટલાક પડદા ઉપર શું કરી શકાય? ઝીલી શકાય. એટલા માટે અહીંયા કયો પડદો રાખ્યો છે? પ્રસ્ફુરક પડદો. પ્રસ્ફુરક પડદો શેનું બનેલું હોય પૂછે તો ઝીંક સલ્ફાઇડનું. શેનું બનેલું હોય? ઝીંક સલ્ફાઇડનો પ્રસ્ફુરક પડદો હોય છે. કોનો પડદો? ઝીંક. હા, ઝીંક સલ્ફાઇડ, બરાબર? ઝીંક સલ્ફાઇડનો બનેલો શું રાખેલો છે? પ્રસ્ફુરક પડદો રાખેલો. ઓકે, આટલા સુધી ઓકે છે. એ વખતે એમને ખબર નથી, કોના? વૈજ્ઞાનિકોને, કે ભાઈ આના અંદરથી ઊંચા વોલ્ટેજમાંથી જે નીકળશે એ કિરણો કયા હશે? તો એની તો નોંધણી કરતા હતા એ લોકો. રેડી? અત્યારે તો તમને ખબર છે કે આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે, પણ એ વખત નથી ખબર. રેડી? એટલે એ લોકોએ અહીંથી નોંધ્યું કે અહીંથી કોઈ કિરણો નીકળે અને નીકળતા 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 અહીંથી પાર થઈ અને આ બાજુ ગયા અને ત્યાં અસર બતાવી પ્રસ્ફુરક પડદા ઉપર. ત્યાં ઝબકારા થવા માંડે. ઝબકારા ખબર પડે, ધાબા પડતા હશે, એટલે ત્યાં ઝબકારા થવા માંડે. એટલે એક વખત ઝબકારો થયો, બીજી વખત ઝબકારો થયો, ત્રીજી વખત ઝબકારો થયો. એટલે એ ઝબકારાઓ એમને નોંધ્યા, એટલે એમને ખબર પડી કે કેથોડ કિરણ જે નળી છે એના અંદર કઈ ના કઈ ઉત્પન્ન થઈ રહ્યું છે અને કઈ બાજુથી ઉત્પન્ન થાય અને કઈ બાજુ જાય. તો એમને નોંધ્યું કે કેથોડથી ઉત્પન્ન થાય છે અને એનોડ તરફ જાય છે. હવે એમને એનોડનો વીજભાર ખબર હતો, કેવો હતો? ધન. એટલે કેથોડ ઉપરથી આવે છે અને એનોડ તરફ ખેંચાય છે, મતલબ એનોડ તરફ ખેંચવું તો ધનચાર્જ બાજુ ખેંચાય, તો આ કિરણો કેવા હશે? તો ઋણવાળા હશે. કેવા હશે? ઋણવાળા. એટલે એમને ખબર પડી કે કેથોડનો વીજભાર કયો હતો? તો કેથોડનો વીજભાર ઋણ હતો, એનોડનો વીજભાર કયો હતો? ધન. તો કિરણો કઈ બાજુ ખેંચાયા? કેથોડથી એનોડ તરફ, એટલે ઋણથી ધન બાજુ ખેંચાય. ઊંધું ખેંચાયું ના, એટલે કઈ બાજુથી ખેંચાયા? કેથોડથી એનોડ તરફ. એટલે એમને ખબર પડી ગઈ. શું ખબર પડી ગઈ? જે આ કિરણો ઉત્પન્ન થાય છે એનો વીજભાર કયો હશે? તો કે ઋણ વીજભારિત કણો હશે, ઋણ વીજભારિત કણો હશે. આટલા સુધી ઓકે, બરાબર? તો શું કહે છે? આ નળીના અંદર, કેથોડ કિરણ નળીના અંદર થોડુંક જોઈએ તો ભાઈ પોઈન્ટો કેવા છે આપણે ચોપડીના. શૂન્ય અવકાશ ધરાવતી કાચની નળી, જેને શું કહેવાય? કેથોડ કિરણ નળી. આવડી જાય? શૂન્ય અવકાશ ધરાવતી કાચની નળી, જેને શું કહેવાય? કેથોડ કિરણ. કેથોડ કિરણ નળીમાં ધાતુની બે પ્લેટ હોય છે, એનોડ અને કેથોડ તરીકે. તો કઈ ધાતુની? કોઈ પણ ધાતુની પ્લેટ લઈ શકો, બરાબર? એક ધાતુની પ્લેટ કેથોડ તરીકે, એક ધાતુની પ્લેટ એનોડ તરીકે હોય છે. રેડી? તો એ પ્રમાણે વિદ્યુત ધ્રુવોને સીલ કરેલા. સીલ કરેલા એટલે ખબર પડી, જેના કારણે આ વિદ્યુત ધ્રુવો હલનચલન ના કરી શકે, એટલે આ નળી શકે એ રીતના એમને સીલ કરવામાં આવે છે. અને સીલ કરેલા હોય, વિદ્યુત ધ્રુવોને સીલ કરેલા હોય, કોઈ હલનચલન ના થાય. જો હલનચલન થાય તો શું થઈ જાય? આગા પાછા થઈ જાય કિરણો. એટલે આપણને એવું લાગે વાંકી ચૂંકી ગતિ કરે છે, સમજ પડી? પણ આ ગતિ વાંકી ચૂંકી નથી. કેવી છે? સીધી રેખામાં છે. કેવી રેખામાં છે? સીધી રેખામાં. રેડી? અહીંયા સુધી ખબર પડે? એટલે સીલ કરવાનું કારણ એટલે જ કીધું છે. એમને કોઈ એક પણ શબ્દ ચોપડીમાં એમને ના લખેલો હોય, કંઈક ના કંઈક તો કારણ હોય. રેડી? એટલે આપણે ના ખબર પડે એટલે આપણે એવું કહીએ હંબો કોઈ કોમનું નહીં. સમજ પડે કે નહીં? ભણ્યા પછી જોબ નહીં મળતી, ફલાણું નહીં મળતું, ઢેકણું નહીં મળતું. સમજ પડી? બધું કામનું જ હોય છે, કશું ના કામનું હોય એવું હતું નથી. ચલો પછી ઉપયોગ જોઈએ. તો કેથોડ કિરણ નળીનો ઉપયોગ શું હતો? તો આ નળીનો ઉપયોગથી એ શું કહી શક્યા? તો શું ઉત્પન્ન થયું? તો કિરણો ઉત્પન્ન થયા. એ કિરણોનું કંઈક નામ આપવું હતું. કઈ બાજુથી ઉત્પન્ન થતા હતા?
કેથોડમાંથી ઉત્પન્ન થતા. એટલે એ વખત ઇલેક્ટ્રોન નામ નહોતું આપ્યું, એમને કહી દીધું કે આ કયા કિરણો છે? કેથોડમાંથી ઉત્પન્ન થાય છે, માટે એનું નામ આપી દીધું કેથોડ કિરણો. એટલે આ ક્વેશ્ચન કદાચ એ રીતના પૂછાય, કેથોડ કિરણો વાળો પ્રયોગ સમજાવો, તો એ ચાલે ને, કેથોડ કિરણ વાળો પ્રયોગ સમજાવો. તો આ ઉત્પન્ન થતા કિરણોને એક નામ આપી જોઈએ તો કેથોડ કિરણો. હા, પછી જેમ જેમ સમય ગયો એમ એને ઇલેક્ટ્રોન કીધા, પણ એ સમય જતો ખબર પડી. હાલ પહેલા સ્ટાર્ટિંગમાં એમને ખબર પડી નથી, બરાબર? તો કેથોડ કિરણોની પ્રાપ્તિ કરી આપણે. આ નળીથી શું કર્યું? કેથોડ કિરણોની પ્રાપ્તિ. રેડી. પછી લાક્ષણિકતાઓ, ભાઈ આ કેવી લાક્ષણિકતાઓ ધરાવે છે? તો લાક્ષણિકતાઓ કોની લાક્ષણિકતાઓની ચર્ચા કરીએ? કેથોડ કિરણો. કેથોડ કિરણો કેવી લાક્ષણિકતાઓ ધરાવે છે? તો પહેલી લાક્ષણિકતાઓ, કેથોડ કિરણો ફરજિયાતપણે કઈ બાજુથી ઉત્પન્ન થાય? કેથોડમાંથી. જાય કઈ બાજુ? તો પહેલો પોઈન્ટ, કેથોડ કિરણો કેથોડમાંથી ઉત્પન્ન થાય છે, એનોડ તરફ વહન કરે છે કો તો ગતિ કરે છે. રેડી. બીજો પોઈન્ટ શું કહે છે? કેથોડ કિરણો પોતે દ્રશ્યમાન છે? તમે જોઈ શકો ખરા આના અંદર? ના. તો આપણે શેનો ઉપયોગ કર્યો? પ્રસ્ફુરણ પડદાનો. એટલે કેથોડ કિરણો પોતે દ્રશ્યમાન નથી, માટે આપણે શું કરીશું? પ્રસ્ફુરણ અસર ઉપજાવવા માટે પ્રસ્ફુરક પડદાનો ઉપયોગ કરીશું. એટલે કે છે કેથોડ કિરણો પોતે દ્રશ્યમાન નથી, માટે આપણે શું મૂક્યો? પ્રસ્ફુરક પડદો મૂક્યો. પ્રસ્ફુરક પડદો શેનો બનેલો હોય? Zinc sulphide. Okay, ready. આગળ, વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં અને ગેરહાજરીમાં. એમને શું કર્યું ખબર છે? આ નળીના અંદર બે ક્ષેત્રો મૂક્યા નજીકમાં. માની લો કે અહીંયા ધનભાર અને અહીંયા ઋણભાર મૂકો. જો ધન અને ઋણ મૂકે, મતલબ એ લોકોએ એક બેટરી લાવ્યો, એક બેટરીના બે છેડા મૂક્યા હોય, એક ધન છેડો અને એક ઋણ છેડો. રેડી. એ જ્યારે વિદ્યુત ક્ષેત્ર મૂક્યું તો આ જે કિરણો હતા એ અહીંયા સુધી પહોંચતા નતા, ઝબકારા અહીંયા થતા નતા. મતલબ શું થતા હતા? એ કિરણો આ બાજુ મળી જતા હતા. હું તમને એમ કહું, માની લો તમને તરસ લાગી છે, તો અહીંથી તમે ઘેર જઈને પાણી પીવાના? કોઈ વચ્ચે વચ્ચે અહીંયા માની લો વોટર બેગ પડી છે તો ત્યાંથી શું કરવાના? હા, તો યાર આ ઋણ વીજભાર છે ને, એના વચ્ચે ધનભાર મળી જાય તો એ બાજુ વળી જાય, કોઈ ઠેઠ છે ત્યાં આપણને વચ્ચે પાણી મળી જાય તો વચ્ચે પી લેવાની, કારણ કે તરસ લાગી છે, ખબર પડી? ઘેર જઈને પીવું એ તો જરૂરી નહીં. તો આને ધનભાર તરફ આનું જવું, આને કઈ બાજુ જવું? ધનભાર તરફ. જો ધનભાર અહીંયા મળી જાય તો અહીંયા વળી જાય, એટલે અહીંયા કોઈ અસર ઉપજાવે ના ઉપજાવે. તો આપણે લખી શકીએ, શું લખી શકીએ? કે કેથોડ કિરણો વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં વિચલન દર્શાવે છે. કેથોડ કિરણો શું કરે છે? વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં શું કરે છે? વિચલન અનુભવશે. ચલો, એક વખત એમને કયું આપ્યું ક્ષેત્ર? વિદ્યુત ક્ષેત્ર. બીજી વખત એમને ચુંબકીય મૂક્યું. જો સમજો, અહીંયા એન મૂક્યું, અહીંયા એસ મૂક્યું. હવે જ્યારે ચુંબકીય ક્ષેત્ર લગાવ્યું ક્યાં? નળી ઉપર. જેવું એ ચુંબકીય ક્ષેત્ર રાખ્યું તો પણ એની અસર થઈ. આ કિરણો આમ સીધા ના જતા આમ વિચલન અનુભવે. ખ્યાલ આવે છે હું કહું? આમ સીધા ગયા નહીં, પણ શું થઈ ગયા? વિચલન થઈ ગયા. એટલે એમને ખબર પડી કે બંને ક્ષેત્રોમાંથી કોઈ પણ એક ક્ષેત્ર જો નળીની આસપાસ લગાવવામાં આવે તો કેથોડ કિરણો શું અનુભવે છે? વિચલન. શું અનુભવે છે? વિચલન. પછી એમને એવો આઈડિયા આવ્યો કે લાવો ને બંને ક્ષેત્રો લગાવી દઈએ. એટલે ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર જોડે લગાયા. હું કહું એ ખબર પડે છે? અહીંયા સુધી એસ પણ રાખ્યું, અહીંયા ધન રાખ્યો, અહીંયા એન રાખ્યો, અહીંયા ઋણ રાખ્યો. જ્યારે બંને ક્ષેત્રો જોડે લગાયા ત્યારે કેથોડ કિરણો સીધી રેખામાં ગતિ કરવા લાગ્યા. કઈ રેખામાં? સીધી. હું તમને એમ કહું, તમારા બે મિત્રો હોય, પેલો એ બોલાવતો હોય ને પેલો એ બોલાવતો હોય, તો કઈ બાજુ જવાય? કોઈ બાજુ ના જવાય, સીધા એડે જવાય. સમજ પડી? પેલી બાજુ જો તો પેલા ખોટું લાગે, પેલી બાજુ જો તો પેલા ખોટું લાગે. તો બેટર વે શું છે? સીધું જવાય. તો આ કિરણો તમારા જેવા જ સમજુ, ખબર પડી કે નહીં? રેડી? એના આ બોલાવતો તો પેલો એ બોલાવતો, બે બોલાવતા હતા ત્યારે કે સીધા એડો આપણે. એટલે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં કેથોડ કિરણો સીધી રેખામાં ગતિ કરે છે. હવે બંને ક્ષેત્રો ના લાગુ પાડતા, એ તો પહેલો જ પ્રયોગ, પહેલા સ્ટાર્ટિંગમાં જ ગયા કે બંને ક્ષેત્રોમાંથી કોઈ ક્ષેત્ર ના લાગુ પાડવામાં આવે તો કેથોડ કિરણો સીધી લાઈનમાં ગતિ કરે છે. રેડી? અહીંયા સુધી ઓકે? કોઈ લોચો નહીં? ઓકે. પછી કે છે, તો આ પોઈન્ટ આપણો હતો વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં સીધી લાઈનમાં, એટલે કે રેખીય ગતિ કરે છે. વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની ગેરહાજરીમાં સીધી રેખામાં ગતિ કરે છે. એકલું વિદ્યુત અથવા તો એકલું ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડતા શું થાય? વિચલન અનુભવે છે. રેડી? Point okay. પછી કહે છે ચુંબકીય અને વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં ઋણ વીજભારિત કણોનું કણ જેવું વર્તન છે. જો તમે ચુંબકીય ક્ષેત્ર લગાવો ત્યારે વિચલન થયું. કેમ વિચલન થયું ભાઈ? તો વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડ્યું ત્યારે વિચલન થયું. મેં તમને હમણાં ના કીધું, તમે ધન લગાવ્યો તો કણો આમ વળી ગયા, તો કણો વળ્યા કયા ભાર તરફ વળ્યા? ધન બાજુ. તો કોના જેવા વર્તન બતાવે છે? તો ઋણભાર જેવું વર્તન. કોના જેવું? ઋણભાર જેવું. ખ્યાલ આવ્યો આ પોઈન્ટમાં જે કહું છું એ, ધનભાર તમે લગાવ્યો ત્યારે એનું વિચલન થયું તો વર્તન સામેવાળાનું વર્તન કેવું કહેવાય? ઋણભાર જેવું. એટલે ચુંબકીય અને વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં ગમે તે એક ક્ષેત્ર લગાવો ત્યારે એમનું વર્તન કેવું છે? તો ઋણભારિત કણ જેવું. કેવું છે? ઋણભારિત કણ જેવું. રેડી અહીંયા સુધી? નળીમાં હવે કે છે, આના પછી કેથોડ કિરણો જે છે એ કોના ઉપર આધારિત છે કે કોના ઉપર આધારિત નથી? તો એમ કે છે કે કેથોડ કિરણો કોઈ પણ રીતના આના અંદર કદાચ આ તો શૂન્ય અવકાશ આપણે લીધો, કદાચ કોઈ વાયુ એ ભરેલો હોત ને તો એના ઉપર આધારિત નથી. બરાબર? તો એ કેમ કે છે, નળીમાં ભરેલા વાયુ પર આધાર રાખતા નથી. એટલે નળીમાં કયો વાયુ છે, શું છે, એના ઉપર આધારિત નથી. બીજું કે છે વિદ્યુત ધ્રુવોમાં લીધેલા ધાતુ પર આધારિત નથી. તમે એમ કહે છે કે આ કેથોડ કિરણો અહીંયા, માની લો કે હું અહીંયાથી આ વિદ્યાર્થીઓ છે એટલે એમાંથી બેનો કોઈ પ્રયોગ આપું હું, બરાબર? એક આ છોકરીને પ્રયોગ આપીએ અને એક આના આપીએ, બરાબર? માની લો કે આના આ પ્રયોગ કરવો છે, એને બીજું કંઈ મળ્યું નહીં, બે ખીલી મળી. ખીલીમાં ખબર પડે છે? રેડી? તો એક ખીલી અહીંયા મૂકી દીધી, એક ખીલી અહીંયા લોખંડની હતી એટલે અહીંયા મૂકી દીધી, તો આ પ્રયોગ થશે કે નહીં થાય? તો કે થશે. હવે આ છોકરો છે ઘેર જાય છે, એને કોઈ ખીલી બીલી મળી નહીં, બરાબર? એના ભાઈ ચાંદીની લકી હતી, બરાબર? એ ચાંદીની લકીના બે જે કહેવાય ને પેલા એના શું કહેવાય, બોલો, એના બે આંકડા કાઢી નાખે. ચાંદીની લકીના શું કાઢ્યા? બે આંકડા કાઢી નાખે. એક આંકડો અહીંયા ભરાય ને એક આંકડો અહીંયા ભરાય, બરાબર? ચાંદી હતી. ચાંદી એટલે કયું કહેવાય? એજી કહેવાય ને? શું કહેવાય? એજી. પહેલા પ્રયોગ થયો એ એફીથી થયો ને, પેલી છોકરીએ એફીથી કર્યો, પ્રયોગ થયો. પછી આને બે ચાંદીની જે લકી હતી એના આંકડા ભરાયા, તો આ પ્રયોગ થશે કે નહીં થાય?
થશે.
તો એ પ્રયોગ થયો, મતલબ શું થયું?
કોઈ પણ ધાતુ.
જે કેથોડ કિરણો ઉત્પન્ન થાય એ આની પ્લેટ સાથે કોઈ સંબંધ ના. તમે ધાતુ લો એટલે વાર્તા પૂરી થઈ જાય, એ ઉત્પન્ન થશે. ખબર પડી? કઈ ધાતુ લીધી એને કોઈ મતલબ નહીં, એફી લો તોય ચાલે, સીયુ લો તોય ચાલે, ગમે તે. રેડી? એટલે ખાસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, વિદ્યુત ધ્રુવોમાં લીધેલી ધાતુ પર આધારિત નથી. ઓકે, હવે છેલ્લો ક્વેશ્ચન છે થોમ્સન પ્રમાણ. જો આ આટલું મસ્ત સમજી લો ને તમે, એના પછી જ આમાં ખબર પડે. જો પેલું ના સમજવામાં આવે ને અને પહેલું આ તૈયાર કરવામાં આવે ને તો ઊંઘી જવાય, એવું આવે, સરસ ઊંઘ આવે, અને હું નહીં ઈચ્છતો તમને ઊંઘ આવે. રેડી? એટલા માટે આ બધું જ વન્સ અગેન સમજાવ્યું, બરાબર, વ્યવસ્થિત. ઓકે, હવે કે છે થોમ્સન પ્રમાણે કેથોડ કિરણ નળીમાં વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રોમાં કેથોડ કણોના વિચલનની માત્રાનો આધાર. આ જે વિચલન થઈ રહ્યું ને, જે વિચલન એની માત્રાનો આધાર કોના ઉપર? તો ભાઈ આના અંદર આ જે કેથોડ કિરણો ઉત્પન્ન થઈ રહ્યા એ વિચલન કોના આધારે દર્શાઈ રહ્યા? તો એનો આધાર કોના ઉપર? તો જો પેલો પોઈન્ટ, જેમ કણોનું વીજભારની માત્રા વધારે તેમ વધારે વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રની પારસ્પરિક ક્રિયા અને પરિણામે વધારે વિચલન. સેન્ટેન્સ વાંચીએ તો કોઈ ખબર પડે એવી નહીં, પણ સમજો 2 જ મિનિટમાં સમજાય. અહીંયા એવું કહેવા માંગે છે, બધું ધ્યાન અહીંયા કરશો ને તો 2 મિનિટમાં આવડી જશે. અહીંયા એવું કહેવા માંગે છે, આના અંદરથી શું નીકળે છે? કેથોડ કિરણો. કેથોડ કિરણોના ઉપર જો મોટો ઋણ વીજભાર હોય, મોટો શું હોય? ઋણ વીજભાર, તો ગતિમાં શું થાય? વધારો કે ઘટાડો?
વધારો.
વધારો થઈ જાય. ઋણ વીજભાર જેટલો વધે ને એટલો ધન તરફ એટ્રેક્શન કેવું થઈ જાય? પાવરફુલ થઈ જાય. ખબર પડે? જો મારે તમારા નજીક આવવું, સમજ પડી? પણ મારે અહીંયા ઊભું જ રહેવું. અચાનક ભગવાન મને એવી તાકાત આપે, હું આમ બધી રીતે આમ ફેલાવું, ખબર પડી? જોરદાર. તો તમારા ફાઈ આવી જાવ ફટ દઈ, ખબર પડી? મારા પગે કેટલો થઈ જાય, મોટો ફાફડા જેટલો થઈ જાય, હનુમાન દાદા જેવી તાકાત આવી જાય, ખબર પડી કે નહીં? તો પછી હું તમને આમ જ પકડી શકું સીધા. કેમ? કારણ કે મારો ચાર્જ વધી ગયો ને. હવે મારો ચાર્જ વધી ગયો તો મારું વિચલન વધી ગયું, સીધું હેડવા માંડ્યો, ખબર પડે? તો ઋણ વીજભાર જેટલો મોટો થાય એટલો આના પ્રત્યે વિચલન વધારે થઈ જાય, ખબર પડી? દોડતો પહોંચી જાય, ખબર પડે છે? ઇઝીલી પહોંચી જાય. એટલે કે છે કણ જે વીજભાર છે એની માત્રા વધારે, કણના વીજભારની માત્રા વધારે તેમ વધારે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રમાં પારસ્પરિક ક્રિયા પ્રમાણે વિચલન થાય છે. એટલે જેમ કણના ઉપર વીજભાર જો મોટો થઈ જશે તો વિચલન પાવરફુલ થશે, ખબર પડે છે? અહીંયા તમે માની લો ધનભાર મૂક્યો તો હવે ઋણભાર ફટ દઈને જશે. કેમ? કારણ કે ઋણ ઉપરનો વીજભાર કેવો કર્યો તમે? વધારે હોય, એટલે આકર્ષણ વધી જાય. આકર્ષણ શું થઈ જાય? વધી જાય. મારા પાસે એન છેડું હોય અને એસ છેડું હોય, તો માની લો મારા પાસે એક ચુંબક છે અને ખીલી છે, બરાબર? હવે દૂર મૂકે છે એટ્રેક્શન નહીં કરતા, પણ ખીલી મોટી થઈ જાય તો ચુંબકને ખેંચી લેતું આવે. કહાની ખબર પડે? જો સમજો તો એક ભાર જો વધવામાં આવે કે ઋણ વીજભાર તો ધન વીજભારમાંથી ગમે તે એક ભારને વધારવામાં આવે તો વિચલન શું થઈ જાય? વધી જાય, બીજાને ખેંચાવવું જ પડશે. રેડી? એટલે અહીંયા કે છે ઋણ વીજભાર વધારવાથી શું થઈ જાય? આ કણ ઝડપી ગતિ કરી શકે. કહાની ખબર પડે છે? વિચલન એટલે ઝડપી ગતિ કરવું, બરાબર? હવે કે છે કણ જેટલો હલકો તેટલું વધારે વિચલન. હું તમને એમ કહું, જોજો, અહીંયા ઉપરના પોઈન્ટમાં વીજભાર કીધો, કણનું દળ નહીં વધારવાનું. બીજા પોઈન્ટમાં કણનું દળ વધારવાનું. રેડી? પહેલામાં વીજભાર વધારો, વીજભાર અને દળ જુદી વસ્તુ હોય, સમજજો પાછા. એવું ના વિચારતા કે પહેલામાં શું વધાર્યું? વીજભાર, ઉપરનો ઋણ ચાર્જ જ વધાર્યો ખાલી. રેડી? અને બીજા કિસ્સામાં એમ કહે કે એનું દળ. હું તમને એમ કહું કે એક ભારે વ્યક્તિ અને એક કોરો વ્યક્તિ, હવે બે જણ હંગાત દોડાઈએ તો
ફોરો હોય જલ્દી.
કોરો હોય પહેલા જીતે, ખબર પડે? આ તો નોર્મલ એક છે. રેડી? તો બસ એ જ કહે છે ને. હવે કણ હલકો હશે, અહીંયા હલકો, હલકો, હલકો નહીં, પાછા ધ્યાન રાખજો આ. હા, હલકો કયો? હલકો કણ. હા, કણ વજનમાં હલકો હોય તો અહીંથી અહીંયા ગતિ કેવી કરે? ઝડપી કરે. કણ ભારે હોય તો અહીંથી કૂદવાનું નહીં, નહીં કૂદીએ તો ખબર પડી કે નહીં?
ધીમે ધીમે.
માની લો એક દબાણથી બીજા દબાણમાં કૂદવાનું હોય, પણ વજનમાં ભારે હોય તો ના કૂદાય, ધ્યાન રાખવું પડે. મારા જેવા હોય વજનમાં કૂદવા જોઈએ તો વચ્ચે જ પડો બમ લઈ. રેડી? એટલે કૂદાય નહીં. તો હલકા હોય ને કદાચ કૂદો, તાકાત કરો તો એક દબાણથી બીજા દબાણ જઈએ કાંઈ. અમારે એવો સાહસ કરાય નહીં. એટલે તમે કદાચ કૂદતા હોય તો અમે ના કૂદીએ, ખબર પડી? રેડી? એટલે વજનમાં જેટલો કણ હલકો એટલું વિચલન વધારે. કણ ભારે તો વિચલન ઓછું, વિચલન ઓછું. રેડી? હવે કે છે વિદ્યુત ધ્રુવોના વોલ્ટેજ વધે તેમ વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રના બળ પર મૂળ પથની ઇલેક્ટ્રોન વિચલન. હવે જોજો પોઈન્ટ. હવે તમે અહીંયા ઇલેક્ટ્રોન ઉપરનો ચાર્જ એટલો ને એટલો રાખો, પણ હું એમ કહું ધન ચાર્જ મોટો કરી દઉં, શું થાય? તો એ આ વિચલન વધી જાય, ખબર પડે? તો એ ઇલેક્ટ્રોનની તો ગતિ વધી જાય. એવું જરૂરી નહીં કે ખીલીના આકર્ષવા માટે ખીલીના જ કદમાં મોટી કરો, તમે ચુંબક મોટું કરો તો ખીલી ચોંટી જાય ને, કહાની ખબર પડે? જો ખીલીને મોટી કરો તો ચુંબક ચોંટી જાય ના ફાયદે, પણ ચુંબકને મોટું કરો તો ખીલી ચોંટી જાય ના ફાયદે. બસ એ જ વસ્તુ હોય ને. આનો ઋણ ચાર્જ મોટો કરો તો એ વિચલન વધે, પણ સામેવાળાનો ધન ચાર્જ મોટો કરો તો એ વિચલન વધે. તો બે કિસ્સો એ છે. તો છેલ્લા કિસ્સામાં એ સમજાવે છે, જો વિદ્યુત ધ્રુવોના વોલ્ટેજ વધે, વોલ્ટેજ વધે એટલે ધન અને ઋણ વીજભાર જો તમે વધારી દો, અચાનક વોલ્ટેજ તમે વધારી દો તો શું થશે? વિચલન વધશે. રેડી? ચુંબકીય ક્ષેત્રનું બળ વધારવામાં આવે તો એ વિચલન વધે. અહીંયા એન છેડો લીધો હોય મોટો લીધો હોય અને એસ છેડો લીધો હોય મોટો લીધો હોય તો આનું વિચલન શું થઈ જાય? પાવરફુલ થઈ જાય. ખબર પડે? તો વિચલન ક્યારે વધે, કેટલા કિસ્સામાં વધે? પહેલો કિસ્સો, શું કરવાથી વિચલન વધે? તો કે છે વીજભાર વધારવાથી. કોનો વીજભાર? જે તે ઇલેક્ટ્રોન કેથોડ કિરણો છે એના ઉપરનો વીજભાર મોટો કરવાથી વિચલન શું થાય? પાવરફુલ. એટલે આના ઉપરનો વીજભાર મોટો કરવાથી વિચલન પાવરફુલ થાય. રેડી? ધન એટલો ને એટલો રાખવાનો. ઓકે, પછી બીજો પોઈન્ટ શું હતો?
કણો જેટલા હલકા.
ચલો, હા, કોનો હવે સામેવાળાને કહે છે કણો જેટલા હલકા એટલું વધારે વિચલન.
વધારે વિચલન.
બધા ભારે કણ હશે તો પાવરફુલ દોડી નહીં શકે, ખબર પડી? ધીમે ધીમે દોડશે, પણ હલકા કણો હશે તો ઝડપી વિચલન કરશે. બરાબર? પછી ત્રીજું, સામેવાળાને વધારો, કણના ઉપર વીજભાર નહીં વધારવાનો. શું વધારવાનું? ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા વધારો કો તો વિદ્યુત ક્ષેત્રની પ્રબળતા વધારો તો શું થઈ જાય? કણોનું વિચલન વધુ, કણોનું વિચલન વધુ. ત્રણ કિસ્સા છે યાર, બહુ ઈઝી છે, ખબર પડી? પહેલો કિસ્સો, ઇલેક્ટ્રોન કો તો કેથોડ ઉપરનો વીજભાર વધારો તો એ વિચલન થશે. બીજો કિસ્સો કે કણ જેટલો હલકો વિચલન થશે. ત્રીજા કિસ્સામાં કે કણ એટલો ને એટલો રાખો એના ઉપરનો વીજભાર, પણ જે ચુંબકીય ક્ષેત્ર લો કે વિદ્યુત ક્ષેત્ર લો એના ઉપર બળ વધારો, એનું બળ વધારો, ખબર પડી? તો એ શું થશે? વિચલન થશે. રેડી? આટલા સુધી ઓકે થઈ જાય? તો અહીંયા સુધી રાખીએ.